જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત માતાજી વિડીયો એડિટિંગની અંદર. તો કાલે પણ આપણે એક માતાજીનો વિડીયો બનાવ્યો હતો અને આજે પણ આપણે માતાજીનો જ એક અલગ વિડીયો બનાવીને આવી ગયા છે. ફૂલ પ્રોજેક્ટની અંદર જ છે. આની અંદર છે તમારે જો આ રીતે ટ્રકની જે પાછળ જે નામ આ રીતે ફોટો આવી રહ્યો છે, નીચે તમે આગળ તમારો ફોટો એડ કરી શકશો અને આગળ તમારે જે પણ કુલદેવનું નામ હોય તેનું એક પીએનજી એડ કરી શકશો અને તેનો ફોટો. એટલે આ રીતનો એક પ્રોજેક્ટ છે, તેની અંદર આપણે ફોટો બનાવીશું અને ત્યાર પછી એક એપ્લિકેશનની અંદર જઈ અને આ રીતનો આપણે વિડીયો બનાવતા શીખીશું. તો વિડીયો સાવ સાવ સિમ્પલ જ છે. બસ એપ્લિકેશનની અંદર આપણે એક ફોટો બનાવીને મૂકવાનો છે એટલે આપણો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જશે. કઈ એપ્લિકેશન છે, ક્યાંથી તમારે લેવી, કઈ રીતે તેની અંદર મૂકશો ફોટો, તે બધું તમને આપણે બતાવીશું. બસ વિડીયોને થોડું ધ્યાનથી અને પૂરેપૂરો જોઈ લેજો, એટલે છે તમને કાંઈ પણ એરર કે કાંઈ પણ પ્રોબ્લેમ ના રહે. છતાં તમે કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો, આપણે તમને પૂરેપૂરું સોલ્યુશન કરી આપીશું. ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ કોઈ પણ જગ્યાએ તમે મેસેજ છે કરી શકશો.
ਕੈਮਰਾ ਮੇਰੀ ਵੀ ਮਾੜੀ ਨਹੀਂ।
તો ડેમોની અંદર એમ તમે જે વિડીયો જોયો છે એ વિડીયો માતાજીનો એ વિડીયો બનાવવા માટે સૌપ્રથમ આપણે અલાઇટ મોશનનો પ્રોજેક્ટ લઈશું, તેની અંદર આ રીતનો એક ફોટો આપણે બનાવીશું. તો એના માટે તમારે આવી જવાનું છે ગૂગલની અંદર. તમારા ફોનની અંદર જે ગૂગલ એપ છે તેને ઓપન કરી લો અને ઉપર એક સર્ચનું આઇકન છે ત્યાં નામ લખી દો ALPESH CREATION 01. આટલું નામ લખીને સર્ચ કરશો તો નીચે તમારી પાસે આ લખાઈને આવી જશે ALPESH CREATION 01. ન આવડતું આ રીતે પહેલી તમે જોઈ શકો છો, લખીને સર્ચ કરશો આવી જશે. આના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારે ખુલીને સાઇટ આવી જશે. અહીંયા આગળ સર્ચનું જે આઇકન છે એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી તમારે આગળ કોડ લખવાનો રહેશે. કોડ છે 0818, 0818, એટલે લખીને તમે જેવું સર્ચ કરશો એટલે તમારી પાસે નીચે આ રીતનો એક ટાઇટલ અને કોડ આવી જશે 0818. એના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે આગળ ક્લિક કરી દેશો તો તમારી પાસે આ રીતે એક પોસ્ટ ખુલીને આવી જશે. આને ઉપરની તરફ કરી તમે નીચે આવશો તો તમને આગળ જોવા મળે જશે ફૂલ પ્રોજેક્ટ, માતાજીનો ફૂલ પ્રોજેક્ટ એ પ્રમાણે લખેલું રહેશે. જો લખ્યું છે આગળ, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. આગળ તમે ક્લિક કરશો એટલે જે આપણે ફોટો બનાવવાનો જે પ્રોજેક્ટ છે તે તમારી પાસે એડ થઈને આવે છે. આગળ તમને ઓપ્શન મળી રહ્યો છે ઇનપુટનું, એના પર ક્લિક કરી દો, તમારી પાસે આ પ્રોજેક્ટ આવ્યો છે. હવે આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટને તમે જ્યારે ઓપન કરશો તો આ રીતે તમારી પાસે ખુલીને આવે છે. સૌપ્રથમ બેકગ્રાઉન્ડની અંદર તમારે જે પણ કુળદેવી છે તેનો તમારે એક ફોટો મૂકવાનો રહેશે. એના માટે તમારે નીચે જે બેકગ્રાઉન્ડની અંદર ઇમેજ દેખાઈ રહ્યો છે આના પર ક્લિક કરી દો અને અહીંયા આગળ કલર અને ફિલનો ઓપ્શન આવી રહ્યો છે, આના પર ક્લિક કરો. ત્યાર પછી નીચે જે લાઇન છે લાઇન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને લાઇન ઉપર તમે ક્લિક કરશો આ રીતે તમારી પાસે જે તમારા ફોટા હોય તે ખુલીને આવશે. હવે ઉપરથી તમે અહીંથી ફોલ્ડરને સિલેક્ટ કરી શકશો. ફોલ્ડર સિલેક્ટ કર્યા પછી તમારે જે ફોલ્ડરની અંદર ફોટા હોય તેમાં તમારે જવાનું રહેશે અને ત્યાંથી જે ફોટો તમારે અહીં આગળ રાખવો છે ફોટો તમે બેકગ્રાઉન્ડની અંદર સિલેક્ટ કરી લો. તો અહીંયાથી આપણે એક ફોટો છે તે અહીંયાથી સિલેક્ટ કરી લઈશું બેકગ્રાઉન્ડની અંદર અને પ્લસનું જે આઇકન છે આપણે એના પર ક્લિક કરીશું. આ રીતે આપણો ફોટો બેકગ્રાઉન્ડની અંદર સિલેક્ટ થઈને આવી ગયો છે. ત્યાર પછી હવે અહીંયા આગળ તમારે એક તમારો ફોટો મૂકવાનો છે. તો તમારો જે તમારો ફોટો મૂકવાનો છે એનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને લઈ લેવાનું છે. ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરી તમને ન આવડતું હોય તો તેના ઉપર આપણે એક વિડીયો બનાવેલો છે, માત્ર 1 મિનિટનો વિડીયો છે. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે કે ફોટાનું બેકગ્રાઉન્ડ તમારે કેવી રીતે રિમૂવ કરવું. તો એ વિડીયો તમે જોઈ શકશો, લિંક ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે. હવે અહીંયા આગળ તમારો જે આ ફોટો દેખાડો છે એની જગ્યાએ તમારો ફોટો મૂકવા માટે તમારા જે નીચે આ ઇમેજ છે એના પર ક્લિક કરી તમારા કલરની ફિલ્મમાં જવાનું રહેશે અને નીચે આ જે લાઇન છે આના પર ક્લિક કરી દેવાનું છે અને જે પણ તમારો ફોટો હોય એના પર તમે ક્લિક કરી દો એટલે તમારો ફોટો અહીંયા આગળ આવી જશે અને તે ફોટા ઉપર તમે ત્યાં તમારો ફોટો તમે મૂકી શકશો. ઠીક છે, તો અહીંથી આપણે જે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલું છે તે ફોલ્ડરની અંદર જઈ અને તમે અહીંયાથી બીજો ફોટો એડ કરીને આપણે બતાવીશું. તો આ રીતે તમે કોઈપણ તમારું ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને અહીંયા આગળ ફોટો છે તેને એડ કરી શકશો. ઠીક છે, આપણે તમારે ડેમો માટે એક ફોટો અહીંયાથી તમને એડ કરીને બતાવી દઈશું. તો અહીંથી આપણે એક ફોટો સિલેક્ટ કરી લઈએ છીએ અને પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરી દઈશું. તો આ રીતે આપણી પાસે એક ફોટો આવી ગયો છે. ઠીક છે, આ ફોટાને તમારે નાનો મોટો કરવો હોય તો આના પર ક્લિક કરી આજે ટપકા છે અહીંથી તમે ફોટાને આ રીતે નાનો મોટો કરી અહીંયા આગળ સેટ કરી શકો. તો આ પ્રમાણે આપણે ફોટો રાખી દઈશું. હવે તમારા જે ટેક્સ્ટ પીએનજી છે, આ ટેક્સ્ટ પીએનજી જો તમારી પાસે આ રીતે તમારે કુળદેવનું ના હોય તો તેના માટે તમે પ્રિન્ટર્સ એપ્લિકેશનને યુઝ કરી શકો છો. આ રીતે નામ છે, પ્લે સ્ટોરની અંદર જઈ તમે સર્ચ કરશો પ્રિન્ટર્સ એટલે તમને મળી જશે. આને ઓપન કરી લો અને ઓપન કર્યા પછી હવે તમારે જે પણ કુલદેવનું ટેક્સ્ટ પીએનજી જોતું હોય તેનું નામ તમારે લખવાનું છે. તો એના માટે નીચે તમને એક સર્ચનું આઇકન મળશે, એના પર ક્લિક કરી દો અને જે સર્ચનું બોક્સ આવી ગયું છે આના ઉપર તમારે જે કુલદેવીનો ફોટો રાખવો છે, જેમ કે આપણે મેલડી માતાજીનો ફોટો રાખ્યો છે તો અહીંથી આપણે લખી દઈશું મેલડીમાં ટેક્સ્ટ પીએનજી, આટલું લખશો. ઠીક છે, એટલે તમારી પાસે જે પણ તમે કુલદેવનું નામ લખીને તેની પાસે ટેક્સ્ટ પીએનજી લખશો એટલે તેનું તમારી પાસે ટેક્સ્ટ પીએનજી આ રીતે આવી જશે. હવે તમારે જે ટેક્સ્ટ પીએનજી અહીંથી રાખવું છે તે ટેક્સ્ટ પીએનજી તમે અહીંથી સેવ કરી શકો. ઠીક, તો નીચેથી આપણે એક ત્યાંથી આ જે છે, ઠીક, આ ટેક્સ્ટ પીએનજી આપણે યુઝ કરવું છે તો આપણે અહીંથી ત્રણ ટપકા પર ક્લિક કરીશું, અહીંયા લખેલું આવી રહ્યું છે ડાઉનલોડ ઇમેજ, એના પર ક્લિક કરી દઈશું એટલે આપણો ફોટો અહીં આગળ સેવ થઈને આવી જશે. તો આ રીતે તમે આ પ્રિન્ટર્સ એપ્લિકેશનની અંદરથી કોઈ પણ ફોટો છે તેને તમે ફ્રીમાં સેવ કરી શકો છો. હવે તમારે આવી જવાનું છે આજે ટેક્સ્ટ પીએનજી છે એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી કલરની ફિલ્મમાં જવાનું છે અને નીચે જે લાઇન છે લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે. લાઇન ઉપર ક્લિક કર્યા પછી ઉપરથી તમારે પાછું ફોલ્ડર સિલેક્ટ કરવાનું રહેશે અને જે ફોલ્ડર આપણે આવ્યું છે ત્યાંથી આવી રીતે પિન સિલેક્ટ કરેલું એક ફોલ્ડર આવશે, એમાં જઈશું અને આપણે જે રીતે ટેક્સ્ટ પીએનજી લીધું છે તે જ પીએનજી સિલેક્ટ કરી આજે પ્લસનું આઇકન છે આપણે આના પર ક્લિક કરીશું એટલે આ ટેક્સ્ટ પીએનજી આપણી પાસે ફોટાની અંદર એડ થઈને આવશે. ટેક્સ્ટ પીએનજી તમારે નાનું મોટું કરવું હોય તો તેના પર ક્લિક કરી અને તમને જે વ્હાઇટ કલર રાઉન્ડ દેખાઈ રહ્યા છે અહીં તે ટેક્સ્ટ પીએનજીને નાનું મોટું કરી શકશો. ઠીક છે, આ પ્રમાણે આપણે નામ અહીં આગળ રાખી દીધું છે. ત્યાર પછી નીચે તમે જોઈ શકો અહીં આગળ લખેલું આવેલું છે @AlpeshCreation, આને તમે સેન્ડ કરી તમે તમારી આઈડી લખી શકો છો. નીચે આ લાઇન દેખાઈ રહી છે આના પર ક્લિક કરી દો, એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને અહીં આગળ તમે તમારી આઈડીનું મેન્શન કરી દો, તમારી આઈડી આગળ મેન્શન થઈને આવશે. રાઇટના આઇકન પર ક્લિક કરી દો, આ રીતે તમારું નામ લખાઈને આવી જશે. હવે આટલો ફોટો આપણો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. ઉપર જે શેરનું આઇકન છે અહીં આગળ એના પર ક્લિક કરી આપણે આગળ ઓપ્શન આવશે કરંટ ફ્રેમ પીએનજી, આના પર ક્લિક કરી નીચે એક્સપોર્ટના બટન પર ક્લિક કરીશું અને આને આપણે ફોટાને આપણે સેવ કરી લઈશું.
ત્યાંથી આપણે જે સેવનું બટન છે એના પર ક્લિક કરીશું, આપણો ફોટો અહીંથી સેવ થઈ ગયો છે. હવે જે આપણે એપ્લિકેશન યુઝ કરવાના છે, આ એપ્લિકેશન તમે પ્લે સ્ટોરથી લઈ શકો છો. પ્લે સ્ટોરમાં તમને જો આ એપ્લિકેશન મળી જાય, રેડી છે. બાકી તમારે જો આ એપ્લિકેશન જોઈતી હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ છે, ત્યાં આપણે પિનના આઇકનમાં ઉપર રાખેલી છે, ત્યાંથી તમે લઈ શકશો. ટેલિગ્રામમાં તમને ન મળે તો ટેલિગ્રામમાં મેસેજ કરજો, ત્યાં આગળ તમને આ એપ્લિકેશન આપી દેશે. નોજ એપ્લિકેશન છે, પ્લે સ્ટોરમાં પણ તમને મળી જશે, ત્યાંથી પણ તમે લઈ શકો છો. આગળ પણ આની ઉપર આપણે એક વિડીયો બનાવેલો હતો, જ્યાં મિત્રો લીધેલી હોય તે મિત્રો ડાયરેક્ટ અહીંથી ઓપન કરી શકે છે. અહીંયા તમને જે પણ પરમિશન માંગે આપણે કાંઈ આપવાનું નથી, અહીંયા આવી જવાનું છે. અત્યારે જે ટ્રેન્ડિંગમાં સારું છે તો નીચે તમને અહીંથી કારનું મળી જશે. પણ જ્યારે તમે વિડીયો બનાવી રહ્યા હોય, જો તમને અહીંયા આગળ હોટમાં ન દેખાઈ રહ્યું હોય તો ઉપર જે સર્ચનું આઇકન છે આપણે આના પર ક્લિક કરીશું અને અહીંયા આગળ તમારે લખી દેવાનું છે કાર. ખાલી એટલું તમારે લખવાનું છે કાર લખીને જે તમે સર્ચ કરશો એટલે તમને નીચે છે આ રીતનું કારનું જે આ છે તમને અહીંયા જોવા મળશે. અહીંયા આગળ જોવા ન મળે તો અહીંથી ઉપર નીચે કરી અને તમે અહીંથી પસંદ પણ કરી શકશો. છે આ રીતનું જે બોલેરોનું કાર છે એના પર આપણે ક્લિક કરીશું. ક્લિક કર્યા પછી આગળ તમને ઓપ્શન મળી જશે નીચે, ઠીક છે, મેક, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. આપણે પહેલાં વિડીયો બનાવ્યો તો ડાયરેક્ટ આવી ગયું છે. તમે નીચે મેક ઉપર ક્લિક કરશો, આ તમારી પાસે ખુલીને આવશે. અહીંયા આગળ તમને નીચે પ્લસનું આઇકન મળશે, એના પર તમારે ક્લિક કરી આગળ ઓપ્શન આવી જશે તમને એડ ફોટોનો. હવે અહીંયા આગળ આપણે જેવું તમે ક્લિક કરશો તો આપણે જે અત્યારે ફોટો બનાવ્યો તે જ ફોટો આપણે અહીંથી સિલેક્ટ કરવાનો છે. તો અહીંયાથી આપણે જે ફોટો બનાવ્યો તો આ જ ફોટો છે પહેલા નંબરનો, આના પર ક્લિક કરીશું અને હવે આ જે બોક્સ આવી ગયું છે, આ બોક્સને તમારાથી બરોબર ફોટાની ઉપર રાખી નીચે જે આ આઇકન છે આને ખેંચી અને આને ફૂલ સ્ક્રીનમાં આપણે રાખી દેવાનું છે. નીચે જે આઇકન છે રાઇટનું અહીંથી એના પર ક્લિક કરીશું એટલે આપણો આ ફોટો છે ત્યાં આગળ એડ થઈને આવી જશે. ઠીક છે, આ રીતનો આપણો ફોટો અહીંયા આગળ એડ થઈને આવે છે. તો આપણો ફોટો અહીંયા આગળ એડ થઈ ગયો છે, Meldi માતાજીનું નામ, આપણો ફોટો અને આ રીતે લખાઈને આવી ગયું છે. હવે નીચે તમને જે મેક લખ્યું છે એના પર ક્લિક કરી દો. એના પર તમે ક્લિક કરશો તમારો વિડીયો આગળ સેવ થશે. જે આપણે ટેલિગ્રામમાં એપ્લિકેશન છે ત્યાંથી તમે વિડીયોને સેવ કરશો તો તમે ડાયરેક્ટ સેવ નહીં થાય, તેના માટે તમારે વોટ્સઅપની અંદર શેર કરવાનું રહેશે અને ત્યાંથી તમે વિડીયોને સેવ કરી શકો છો. ઠીક છે, બાકી પ્લે સ્ટોરની એપ્લિકેશન હોય તો તમે ત્યાંથી તેને શેર કરી શકો છો. જો તમારે પણ સેવ થવામાં કંઈ પણ પ્રોબ્લેમ આવતી હોય તો તમે આ વિડીયોને ધ્યાનથી જોજો. આપણે તમને અહીંથી સેવ કરવાની ટ્રીક પણ બતાવીશું. જ્યાંથી વિડીયો આપણો બની જાય તેને વોટ્સઅપની અંદર શેર કરી દેવાનો એટલે આપણો વિડીયો સેવ થઈ જશે. ઠીક છે, તો આપણો વિડીયો જ્યાં અહીંથી બની જાય તો આપણે તમને એડ કરીને પણ બતાવીશું. ઠીક છે, ત્યાં સુધી નીચે કમેન્ટ બોક્સની અંદર જાઓ અને જે પણ તમારા કુળદેવનું નામ છે તે નીચે કમેન્ટ બોક્સની અંદર એડ કરી દો, એટલે આપણે આગળ પણ આવી રીતે માતાજીના જે નવા નવા વિડીયો છે તે લઈને આવતા રહીશું. તો આપણો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. અહીંથી ડાયરેક્ટ સેવ નહીં થાય તો આપણે શું કરીશું, નીચે આપણે જે વોટ્સઅપનું બટન દેખાડ્યું છે આપણે એના પર ક્લિક કરીશું અને જે પણ આપણો વોટ્સઅપ નંબર છે એના ઉપર આપણે શેર કરી દઈશું. એટલે કે આપણો નંબર હોય તે ઉપર જ આપણને બતાવી દેશે your number, આપણે આના પર ક્લિક કરી દઈશું અને અહીંથી આપણે નીચેથી શેરના આઇકન પર ક્લિક કરીને અહીંથી સેવ કરી દઈશું. તો આ રીતે આપણી પાસે આપણો વિડીયો સેવ થઈને આવે છે. આ રીતે કોઈ પણ વિડીયોને અહીંયાથી નોટ એપ્લિકેશનની અંદરથી તમારા ફોનની અંદર સેવ કરી શકશો. ઠીક છે, આ રીતે તમે જેટલા પણ તમારા માતાજી કુલદેવીના ફોટા પર વિડીયો બનાવવો હોય તો બધાની ઉપર તમે આ રીતનો વિડીયો છે તે બનાવી શકશો. ઠીક છે, તો વિડીયો બનાવીને કમ્પ્લીટ થઈ આનું મ્યુઝિક તમારે ચેન્જ કરવું હોય તો તમે કોઈ પણ એડિટર એપ્લિકેશનની અંદર તમે જઈને કરી શકશો. જો ઇન્સ્ટાની અંદર તમારે રીલ્સ મૂકવી છે તો ડાયરેક્ટ ત્યાં આગળ જે ટ્રેન્ડિંગમાં મ્યુઝિક હોય તેને સિલેક્ટ કરી તમે ડાયરેક્ટ વિડીયો અપલોડ કરી દેશો તો તમારો ડાયરેક્ટ ટ્રેન્ડિંગ મ્યુઝિકની અંદર તમારો આવી જશે. ઠીક છે, તો આ પ્રમાણે તમે કરી શકશો. મળીશું એક નવા વિડીયોની અંદર. વિડીયો સારો લાગ્યો તો નીચે કમેન્ટ કરજો, તો વધારે પણ આપણે આ રીતનો વિડીયો છે તે લઈને આવતા રહીશું.